આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ. ભા ભેણો, અજ આય 2 ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજી જન્મ જયંતિ. અજથી 100 વરે પહેલાં એટલે કે 1905 में મહાત્મા ગાંધી કચ્છ પ્રવાસે આયા વા. મહાત્મા ગાંધી કચ્છ પ્રવાસે કોલા આયા વા, કેતરા ડીં રોકાણા, કેં ભેરા આયા વા, કોરો એજન્ડા એટલે કે કોરો ધ્યેય ખણીને આયા વા, ઈ મિણે ગાલ્યું કરેલા પ્રાધ્યાપક સંજય ઠાકર આકાશવાણી જે સ્ટુડિયો में આયા અઈં. હાણે સંજય ભા જો પરિચય ડિયાં, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન में નિવૃત્ત પ્રાધ્યાપક અઈં. એનિયા મોંદ સેલોર વાવ જી ગાલ્યું કરેલા પા વિચ में આયા વા અને આ મણી કે સેલોર વાવ જી ગાલ્યું પણ ખૂબ ગમયું હુયું. અજ ફરી મહાત્મા ગાંધી જી ગાલ્યું ખણીને પાંજે સ્ટુડિયો में આયા અઈં. त હલો, સૌથી પહેલા મહાત્મા ગાંધી કે શ્રદ્ધાંજલિ અને Akashvani Bhuj પરિવાર સંજય ઠાકર કે હુંબસે આવકારે. સંજય ભા, મુંહિંજો પહેલો સવાલ જ ઈ આય કે અજથી 100 વરે પહેલાં ગાંધીજી કોલા કચ્છ में આયા વા, એની જા કોરો ધ્યેય વા, કેતરા ડીં ખમ્યા વા અને કઈ કઈ પ્રવૃત્તિ કરીને વ્યા, સે અસાંજે ભાવર અને ભેણે કે જણાયો.
વિષ્ણુભા, વિશ્વ વિભૂતિ ગાંધી બાપુ કચ્છ में પગલા એની જા થયા એ પાલા કરીને બહુ વડી ગાલ આય. કચ્છ में સ્વામી વિવેકાનંદ પણ અચી વ્યા અઈં, ગુરુ નાનક પણ અચી વ્યા અઈં, મહાપ્રભુજી પણ અચી વ્યા અઈં. અહિડા કંઈક મહાનુભાવ, પ્રસિદ્ધ યાત્રી યુએન સંઘ પણ કચ્છ में અચી વ્યા અઈં. त અહિડા કંઈક મહાનુભાવ કચ્છ જી મુલાકાત ગિણાયા અને કચ્છથી અભિભૂત થઈ વ્યા અઈં. હિન શ્રેણી में, હિન શ્રૃંખલા में પાં ગાલ કરિયું त મહાત્મા ગાંધી 1915 में આફ્રિકા છડી અને ભારત આયા અને પોઈ ભારત જો ઈ વ્યાપક પ્રવાસ કયા. ભારત જી જેકો જનતા આય એન જી રહેણી કરણી, એન જી સમસ્યા, એન જા મિડે રીત રિવાજ, એન જો અભ્યાસ કયા. ગોખલેજી અને તિલકજી એન કે ચયા કે અહીં કોઈ નિવેદન ન ડીજા, પહેલાં અહીં નેર્યો મિડે, ભારત કે પહેલાં સમજો. એટલે ઈ તા ગાંધીજી તા અખંડ પ્રવાસી પાં ચો, એટલો ઈ સજો ભારત ઘૂમી વર્યા વા. त ई પ્રવાસ જે વચ્ચે પોઈ થોડા વરે રહીને સત્યાગ્રહ ચાલુ થયા અને એન में ઈ જોડાણા. થોડા વરે રહીને મહાત્મા તરીકે ઈ પ્રખ્યાત થયા. એન વચ્ચે કચ્છી માણુએ કે ઈ લગો, કચ્છી અગ્રણીએ કે ઈ લગો, પાંજે કચ્છ જે અગ્રણી અને મુંબઈ में વસદલ કચ્છી અગ્રણી કે ઈ લગો કે ગાંધીજી કે પાંકે બોલાયા ખપે, કચ્છ વતાયો ખપે, કચ્છ જી સમસ્યાઉં ચઈ ખપે અને પાંકે હિકડી જાગૃતિ જી જરૂર આય કચ્છ में, લોક જાગૃતિ જી.
સ્વદેશી પ્રચાર જી જરૂર આય, ગાંધી પ્રવૃત્તિ જી જરૂર આય. એન લા કરીને કચ્છી અગ્રણી જોકો મુંબઈ વા, ઈ એનકે આગ્રહ કયા. त ગાંધીજી એનકે ચયા કે ભઈ હું કચ્છ આવું, શા માટે આવું, કોલા અચાં આઉં? એટલે ઈ મિડે એની કે સમજાયા કે ભઈ કચ્છ में અઈ અચો, કારણ કે એડા દેશી રજવાડો વો, त इन में ઘણે કંઈક પ્રશ્ન વા, માડુએ કે સમસ્યાઉં હુઈ. અને त પોઈ ગાંધીજી ચયા એની કે એક કામ કરો તમે કે કચ્છના મહારાવશ્રી જ્યારે કચ્છમાં હોય અને એને અનુકૂળ હોય, એની કે ભાસે એડો ટાઈમ ગિની ગિનો અઈ અને ઉન ટાઈમે આઉં અચાં. त ई મિડે ગાલિયું હલંદિયું વિયું. પોઈ મહારાવશ્રી ખેંગારજી બાવા જો રાજ વો, त ई ચયા કે ભલે ગાંધીજી કચ્છ રાજ જા સ્ટેટ ગેસ્ટ તરીકે અચે અને આઉં એન સાથે મુલાકાત કરેલા પણ રાજી અઈયાં. એન રીતે પ્રવાસ ગોઠવાણો. હાણે ગાંધીજી ખાસ મહત્વ જો એજન્ડા ગિનીને આયા હુઆ. હિકડી કોમી એકતા, અસ્પૃશ્યતા નિવારણ, ગૌ સંવર્ધન અને ઉન ટાઈમે 1925 में હિકડો કમ હથ में ગિણાવા દેશબંધુ ચિત્તરંજન દાસ સ્મારક ફંડ. ई સ્મારક ફંડ જી નિધિ લા કરીને એન જી રકમ એકત્ર કરેલા કરીને ગાંધીજી હિકડી ચળવળ ચલાઈંદા હુઆ. त ई એજન્ડાથી ई ગાંધીજી સ્વીકાર કયા કે ભઈ આઉં કચ્છ में અચીંદોસે. त એની જો પ્રવાસ ગોઠવાણો, એની સાથે કેર કેર, એનથી પહેલાં त કચ્છ में કંઈક મીટિંગું થયું, તાલુકે તાલુકે મીટિંગું થયું. એડા કાર્યકર મિડે જોકો વા, નવયુવક સંઘ વો, બ્યા મિડે ગાંધીવાદી જોકો કાર્યકર વા, કાંતિ પ્રસાદ અંતાણી, પ્રભુદાસ ધોળકિયા અને બ્યા ઘણે મિડે. त ई મિડે મીટિંગું કયા ને એન જો કેન રીતે સભા કેણી, કેન રીતે સ્વાગત કેણું, ई મિડે નક્કી કયા. ગાંધીજી બરોબર 22 ઓક્ટોબર 1925 મડઈ બંદર તે સ્ટીમરથી આયા હુઆ અને મડઈ ઉતર્યા ઈ. અને એન જો પ્રવાસ 5મી નવેમ્બર સુધી પ્રવાસ હલ્યો. એટલે ई વ્યાપક પ્રવાસ વો. 15 ડીં રોકાણા અને છ તાલુકે में ફરી વર્યા હુઆ. અને જેડા ई ઉતર્યા મડઈ, પોઈ મિડે મડઈ ફર્યા, ભુજ આયા, મહારાવશ્રી સાથે બેઠક કયા, કચ્છ જી જોકો ચર્ચા કેણી હુઈ, ई ચર્ચા કયા એની સાથે. અને એની જો ઉતારો, ગાંધીજી જો ભુજ में ઉતારો વો નાનીબા પાઠશાળા में, જોકો હેર આશાપુરા રિંગ રોડ આય, એન મથે જોકો નાનીબા પાઠશાળા આય, એન में ગાંધીજી જો ઉતારો રખ્યા હુઆ. त એડા સમસ્યા કેડી થઈ કે હાણે ઉન જમાને જી ગાલ આય, 100 વરે પહેલે જી ગાલ આય, છૂતાછૂત અને આભડછેટ જો બોરો કલંક પાં મથે वो। એટલે ઉન ટાઈમે સભા में પણ બ વર્ગ વેહી રહ્યા त ગાંધીજી નારાજ થયા કે ભઈ ઈ જેકો અંત્યજ અઈં ઈ कीअं અલગ વીએ તા અને મૂંખે માનપત્ર નથો ખપે, પણ અઈં માનપત્ર ॾિયો त ગાંધીજી કે છિબી ન વિનાજે इन રીતે માનપત્ર ફિગાઈને ॾिना। અંજાર में અहिड़ो કિસ્સો થયો, મડઈ में થયો, ભુજ में થયો અને ઇનલા કરીને કાંતિ પ્રસાદ અંતાણી ને ચાર જેકો આગેવાન હુઆ એની કે નાગર જ્ઞાતિ નાત બહાર કયા, નાત મિંજાનું કઢી વિધા. અहिड़ी ઘટના પણ થઈ. મડઈ જી ગંદકી નેરીને અને સંકળાશ નેરીને ગાંધીજી બહુ હતાશ થયા અને ઈ જેકો ઓડા પહેલાં त ડબ્બા જાજરૂ હુઆ, ડબ્બા જાજરૂ में जी जेको ई સિસ્ટમ નેરે અને બહુ નારાજગી વ્યક્ત કયા કે ई ज़माने में ई હલે ન. ઉન વખત ગાંધીજી ચયા કે મડઈ એટલો બંદર આહે, વિકસિત બંદર થઈ સઘે અહિड़ો આહે, જાહો જલાલી વધી સઘે અहिड़ी આહે. ઉન વખત ई ચયા કે ભુજ અને મડઈ વચ્ચે રેલવે લાઈન હુણી ખપે. 100 વરે પહેલાં ई માણહू ચવે त इन जो પોઈ મિડે દસ્તાવેજીકરણ થયો આહે. નવજીવન में પણ ગાંધીજી લખ્યા હુઆ અને બ્યો કે ગાંધીજી સાથે 15 15 ॾીंहुं રહ્યા હુઆ સરદાર વલ્લભભાઈ પટેલ, મહાદેવભાઈ દેસાઈ ई એની સાથે રહ્યા હુઆ. એટલે જॾાં પણ જે ગામ में વઞે ને કદાચ મેનેજમેન્ટ સરદાર પટેલ જો હો, કેॾા વઞણું, કેॾા સભા કરણી, કેર કેર અચીંદો, ઇન जी પદયાત્રા में કેર હલંદો, ગડે जी વ્યવસ્થા કરણી. મોટર મહારાવશ્રી મોટર ફાળવ્યા હુઆ, પણ પોઈ ગાંધીજી ના ચયા કે ના, આઉં મોટર में નહીં વઞા. એટલે પાલખી ઉન ટાઈમે ચવાંદો હો મિયાનો, મિયાનો में વેઠા, પણ મિયાનો में પણ એની કે જેકો માણહू હુઆ ई અપશબ્દ બોલ્યા અને મિયાનો में મજા ના આવી, એટલે પોઈ ગડે में મુસાફરી શરૂ કયા. ગાંધીજી કે બ ત્રે ગાલિયું में કચ્છ में બોરી મજા આવી. હિકड़ો त મડઈ में દરિયા કિનારે તે એની જો ભેટો થયો જયકૃષ્ણ ઇન્દ્રજી, પાંજા કચ્છ જા વનસ્પતિ શાસ્ત્રી, વિદ્વાન સંશોધક, त એની સાથે ભેટો થયો અને ગાંધીજી જે હથે જયકૃષ્ણ ઇન્દ્રજી વૃક્ષારોપણ કરાયા અને ગાંધીજી ચયા કે અઈં કચ્છ જા રત્ન આયો અને કચ્છ કે હરિયાળો બનાયેલા કરીને અઈં જેકો કમ કયો તા ઈ બહુ ખાસો કમ આહે. અડે પીઠ થાબડીને હિનકે ચયા. મંજલ ગામ આહે, નખત્રાણે તાલુકે में મંજલ ગામ આહે. મંજલ ગામ में જॾહિં ગાંધીજી પુગા તॾહિં ઓડા કચ્છ में જેકો પ્રખ્યાત અઈં સાધ્વી મૈયા, ई સાધ્વી મૈયા અને સજો મહિલા વૃંદ ઇન જો સ્વાગત કયા અને સૂતર જી આંટીથી સ્વાગત કયા અને ઓડા હથ વણાટ જો કમ હલંદો નેરીને ગાંધીજી જેકો રાજી થયા ને રાજીપો પ્રગટ કયા એ બહુ સારી રીતે. અને મુંદ્રા में હિકड़ा પાંજા મુસ્લિમ બિરાદર અંત્યજ શાળા હલાઈંદા હુઆ, ઈ નેરીને પણ ગાંધીજી બહુ पंहिंजी પ્રસન્નતા વ્યક્ત કયા હુઆ.
ગાંધીજી જી પ્રસન્નતા જી ગાલિયું સંજયભાઈ પાંકે કરીએ તા. સંજયભાઈ, મુંહિંજો છેલ્લો સવાલ અहिड़ો आहे કે ગાંધીજી પાંજે કચ્છ में આયા હુઆ, ઇનકે 100 વરે થયા, એટલે હીનર લા વञूं त ગાંધી શતાબ્દી મહોત્સવ હલી રહ્યો आहे, કચ્છ में હલી રહ્યો आहे, त કચ્છ इन લાइ કરીને કોરો કોરો તૈયારીयूं करे आहे, કચ્છ में કોરો કોરો પ્રવૃત્તિयूं ચાલુ આહિનિ, से અસાંજે ભાવર અને ભેનણે खे ચઓ.
ई વિષ્ણુભા, અહીં ખાસો પ્રશ્ન કયા. હાણે પાણ 2025 में વેઠા આહિयूं त ગાંધીવાદી વિચારધારા જા પ્રખર સમર્થક રમેશભાઈ સંઘવી જે નેજે હેઠળ हिकिड़ी સમિતિ રચાણી आहे, ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી સમિતિ इन जो नालो आहे, इन जा ई कन्वीनर आहीं अने आउं ने ॿिया घणे वॾी टीम आहे इन जी શતાબ્દી સમિતિ में અસીં કાર્યરત આહિयूं. इन जा ऑलरेडी કાર્યક્રમ જૂન મહિને થી શરૂ થઈ વિયા આહિનિ. જૂન 2025 थी કાર્યક્રમ શરૂ થઈ વિયા આહિનિ અને ई 30 જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન ત્યાં સુધી કાર્યક્રમ હલંદા રહંદા અને ॿिયા કાર્યક્રમ જેકો સાતત્ય વારા આહિનિ ई त અॻિયાं પણ હલંદા રહંદા, પણ ઔપચારિક જેકો ઉજવણી आहे ई 30 જાન્યુઆરી 2026 સુધી હલંદી અને 30 જાન્યુઆરી 2026 જો ई જેકો સમાપન કાર્યક્રમ आहे ई ભારત जी हिकिड़ी આવગી જગ્યા आहे ગાંધી સમાધિ આદિપુર, ઓॾા इन जो સમાપન થીંદો. પાણ खे મિણી खे ख़बर आहे की हिकिड़ी સમાધિ રાજઘાટ आहे અને ॿई સમાધિ ગાંધીજી जी કચ્છ में આદિપુર आहे, इन સિવાય કેॾાંય સમાધિ ન. त ही અहिड़ी રીતે સॼો કાર્યક્રમ ગોઠવે में આવ્યો आहे. જૂન મહિને में हिकिड़ी યુવા શિબિર થઈ, ગાંધી વિચાર કોરો आहे, ગાંધીજી ગાંધી તત્વ અને ગાંધી સત્વ કોરો आहे, इन વિષય યુવા શિબિર નીલપર ગાંધી ચિરંતન ગાંધી કેન્દ્ર में થઈ. પોઈ પ્રખ્યાત જેકો પાંજા ભુજ जा જ આહિનિ દીપકભાઈ અંતાણી, इन जा ॿ નાટક પાણ ભુજ ને મડઈ પાણ કયા, એમ કે ગાંધી હાજીર હો. ई નાટક પણ પાણ ई સમિતિ જે અને ई ઉજવણી જે અંતર્ગત પાણ કયા. इन સિવાય 24 ॾींहुं जी પદયાત્રા જો हिकिड़ो વॾો કાર્યક્રમ પાણ કયો, હેર જ પાણ પૂરો કયો કાર્યક્રમ. ई કાર્યક્રમ કિન રીતે વો, પદયાત્રા કિન રીતે હુઈ કે જુદા જુદા જૂથ જુવાનિયા કોલેજિયન, અન में લોકભારતી સણોસરા જા પણ કોલેજિયન મેળે આયા હુઆ, त ગાંધી જેકો રૂટ માથે ફર્યા હુઆ ई ज રૂટ માથે પદયાત્રા થઈ અને ગાંધી ગીત ગવાણા, શિબિરૂં થयूं, ચિંતન થયો અને ઘણે મળે કાર્યક્રમ થયા. 2 ઓક્ટોબર જો પાણ પ્રદર્શન શરૂ કર્યું તા વિજયરાજજી લાઇબ્રેરી में. અજથી કરીને 7 તારીખ સુધી એ પ્રદર્શન સવારે 9થી 12, સાંજે જો 4થી 7 એ ચાલુ રહંદો. ઇન में પ્રદર્શન में પણ AI દ્વારા નિર્મિત કાર્યક્રમ જેકો ચિત્ર આહિનિ એ લગાય में આવ્યા આહિનિ, ચરખા તકલી અને ઘણે મેળે કાર્યક્રમ, વ્યાખ્યાનમાળા પણ શ્રેણી સજી હલે તી.
સંજયભા, ગાંધીજી जी અને ગાંધી શતાબ્દી સમિતિ में જેકો કમગીરીयूं હલે થિयूं તંહિંજી ॻाल्हियूं કયા. ખરેખર સંજયભા વેઠા અનાય ॻાલ્હિयूं સુણણિयूं આહિનિ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગિની જો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું હી પ્રસારણ અઈં સોયા તે આઉં અઈયાં વિષ્ણુ ગોર. હલો કરીયું ગાલ જે ઉપક્રમે અहिड़ियूं શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતूं, પેરોલી जी ॻाल्हियूं સુણંદા રહબો. ત્યાં સુધી મૂંખે રજા ॾિયો. અને હા, રવિવાર જો જેકો અસાંજો કાર્યક્રમ અચે થો જવાબમાં કહેવાનું કે મનોજભાઈ અને તન્વીબેન કાર્યક્રમ ગને તા, ઇનમેં જરૂર ચઓજા કે આંકે મુંજી અને સંજયભા जी ॻाल्हियूं કहिड़ियूं લॻિयूं. ત્યાં સુધી મૂંખે રજા ॾિયો. અચીજા.